મિત્રો માધાપર ચોકડીની પાછળનો ભાગ પોલીસની પીસીઆર ઊભેલી છે અને ડ્રાઈવર અને પાછળ બેસેલા પોલીસમેન બંને વન વન ટુમાં એકદમ આરામ ફરમાવી રહ્યા છે આ છે એમ્સવાળો જે માધાપર ચોકડીથી આપણે એમ્સ બાજુ આવતા પાછળના ભાગે રત્નમ ફ્લેટને બેંગ્લોર આવેલા છે ત્યાં આ લોકેશન છે અને અહીંયા પોલીસની પીસીઆર વાહન ઊભી છે અને ગાડી ચાલુ છે બોલેરો બોલેરો ગાડી ચાલુ છે અને એનો નંબર છે જીજે અઢાર જીબી બી એકવીસ હવે આ કયા ડિવિઝનની પી ત્રણસો સાત નંબરની ગાડી છે ડ્રાઈવર અને જે પોલીસમેન એક બેઠા છે બંને ફૂલ એકદમ મસ્ત નિંદરમાં છે અને આરામ ફરમા રહ્યા છે હવે આપણે શું અને કહેશું કે સાહેબ શું ચાલે છે આ ગાડી ઓન ડ્યુટી છે કે પછી આવી રીતના આવા અવરું જગ્યા અહીંયા પોશિયાર વાન રાખી અને તમે શું કરી રહ્યા છો આપણે જગાડશું અને સાહેબને જાણ કરશું કે આપ સુરક્ષા માટે અહીંયા ચોક છો સુ નામ છે સાહેબ આપનો સુ નામ છે આપનો ભગીરથ છે શું કરો છો આપ અહીંયા શું કરો છો આપ આપ શું કરો છો અત્યારે અહીંયા બેઠા છો નાઈટમાં હતા કે દિવસમાં ડ્યુટીમાં અમાર નાઈટ આવે નાઈટ આવે અત્યારે પીસીઆર ઓન ડ્યુટી છે પીસીઆર ઓન ડ્યુટી છે આ બંને આરામથી એસી ચાલુ કરીને ગાડી ચાલુ હતી ને સુતા આરામ ફરમાવતા હતા હું સાહેબ પંદર મિનિટથી અહીંયા છું ચોવીસ કલાક ડ્યુટી હોવાના કારણે તમને વધારે થાક છે એટલે તમે આરામ ઉપર રહી ગયા હતા તમે ઉપર જાણ નથી કરી કે અમને આવી રીતના આરામ જોઈતો હોય અમારી જા સાથે બીજો સ્ટાફ મોકલો એવું કઈ અત્યારે તમે જે અવસ્થામાં અહીંયા છો કદાચ કોઈ ઇમરજન્સી કોલ આવે અને કાંઈ એવી અઘટિત ઘટના ઘટી જાય અને આપથી કોલ રિસીવ ન થાય તો અઘટિત બદના ઘટે કે ન ઘટે કાંઈ એવો બનાવ બને કે ન બને શું આપ ગાડી ગાડી ગાંધીગ્રામ શું કેશો સાહેબ મારો કઈ પ્રશ્ન નથી મારે એક મુક લોક લોક જાગૃત નાગરિક છું અને મારો એક પ્રશ્ન એટલો જ છે કે તમે જો વર્ક નથી કરી શકતા તમને ડબલ ડ્યુટી આપવામાં આવે છે

કઈ વાંધો નહીં કેટલા સમય થી ગાડી ઉભી છે પંદર મિનિટ ત્યાં તો હું ઉભો છું ગાડી નું એન્જિન ચાલુ હતું એસી ચાલુ હતું આ બંને ફૂલ નિંદ્રા માં હતા શું કેશો આ બાબતે તમને ખબર છે કે અમે અહીંયા પંદર વીસ મિનિટ થી ઉભા છીએ એમ નહીં તમને ખબર છે કે અમે અહીંયા ઊભા છીએ પંદર વીસ મિનિટ તમને કઈ ખ્યાલ છે ચાલો આભાર ધન્યવાદ આજ માટે એટલું જ થેન્ક યુ સાહેબ